નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો સજોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં અતુલ કંપની અંકલેશ્વર અને અતુલ ફાઉન્ડેશન અંકલેશ્વરના સહયોગથી હોકી સ્ટીકનું વિતરણ કરવામાં આવ્યું. સાજોદ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી ભાવિસાબેન એ અતુલ કંપનીમાંથી આવેલા જયેશભાઈ શુક્લા સાહેબ અને આકાંક્ષા મેડમ, અતુલ ફાઉન્ડેશનમાંથી આવેલા સલીમ કડીવાલાનો આભાર વ્યક્ત કર્યો હતો. કંપનીનો હેતુ શાળાના બાળકો રમતગમત પ્રત્યે રસ રુચિ જાગે અને શાળાના બાળકો તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય સ્તરે અને નેશનલ સ્તરે ભાગ લે, એ શાળાનું ગૌરવ વધારે એવી શુભકામનાઓ, એવું અતુલ કંપનીના અધિકારીઓ જણાવ્યું હતું.
કહ્યું, આ કીટ આપવાનો તાત્પર્ય એક જ છે કે તમારામાં ખેલ રુચિ જાગે, તમે આગળ વધો સ્પોર્ટ એક્ટિવિટીમાં અને તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ તમે શાળાનું નામ અને દેશનું નામ રોશન કરો એવી શુભેચ્છા અને શાળા પરિવારનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું.